પરિસ્થિતિ બતાવવા માંગીશ જે ઘૂંટણના ઉપર સુધીનું અહીં પાણી છે અને જે પ્રકારે જે હાલ વિશ્વામિત્રીની જે સપાટી છે એ 27 ફૂટે જે પ્રકારે હાલ અમે નગરજન જોડે વાત કરવા માટે જ જતા હતા, ત્યાં હાલ જે પાણીમાં અમે ઊભા હતા, અંદર ઉતર્યા હતા, ત્યાં મગરનો વસવાટ દેખાતા અમે ટ્રેક્ટર પર હાલ આવી ગયા છે. અને અમે નગરજનોને પણ અપીલ કરીએ છીએ કે જે વડસર ગામમાં રહેતા હોય, મહેરબાની કરીને આપ નીચે પાણીમાં ના ઉતરતા અને મગરનું વસવાટ હોવાથી લોકોના જીવને પણ જોખમ છે.
રહીશોને તેમજ નાગરિકોને જણાવવામાં આવે છે, કોઈ પાણીમાં ઉતરતા નહીં. નાના છોકરાઓ જો પાણીમાં ઉતરે છે એમણે બધાને ઘરમાં પાછા બોલાવો, કાં તો તમારે જો
હાલ જે વિસ્તાર છે એ વડસર ગામનો વિસ્તાર છે, જ્યાં બે NDRFની ટીમ ને સ્ટેન્ડ બાયમાં મૂકવામાં આવ્યું છે. ગઈકાલ રોજ કુલ 130 જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અહીંથી અને હાલ આજના દિવસે 30નો આંકડો રેસ્ક્યુનો છે જે NDRFની ટીમ કરી રહી છે. વડસર ગામ પાસે આવેલ જે નીચાણવાળા વિસ્તારોમાં જે સોસાયટીઓ અને ફ્લેટો છે તેમાં ટ્રેક્ટરના માધ્યમથી તેમના સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે ગ્રાઉન્ડની જે હકીકત છે કયા પ્રકારની છે, લોકો કયા પ્રકારની રહી રહ્યા છે, કેમ કે
એટલે વિશ્વામિત્રીના પાણીમાં મગરમચ્છ અને ઝેરી જનાવરો ફરી રહ્યા છે, તો કોઈને જાનહાની ના થાય એટલે અમે લોકો તમને સૂચના આપી રહ્યા છે, કૃપા કરીને ઘરમાં જતા રહો અને કોઈ બહાર નીકળતા નહીં. અને ઝેરી જનાવરો ફરી રહ્યા તો કોઈને જાનહાની ના થાય એટલે અમે લોકો તમને સૂચના આપી રહ્યા છે, કૃપા કરીને ઘરમાં જતા.
લઈ જાઓ, લઈ જાઓ. કયા પ્રકારની પરિસ્થિતિ?
હું પોતે ગામમાં જ રહું છું અને આખોદરા છું, મારું ઘર પણ પાણીમાં છે. પણ આ એક અમારી જવાબદારી છે. લોકોએ અમને મત આપીને જીતાડ્યા છે, એટલે લોકોની સેવા કરવાનો અમને એક મોકો પણ જનતાએ આપ્યો છે અને એમાં ખરા ઉતરવાનો અમે પૂરેપૂરો પ્રયાસ કરીએ છીએ.
મહાનગરપાલિકા દ્વારા કયા પ્રકારની કઈ સૂચના આપવામાં આવી છે?
મહાનગરપાલિકાના આપણે કન્ટિન્યુઅસ ચાલી રહ્યું છે કે પાણીનું સ્તર વધી રહ્યું છે, લોકો સુરક્ષિત રહે. કોઈને પણ તકલીફ હોય તો અમે NDRFની ટીમને કોર્પોરેશનની ટીમ સાથે એમને બહાર લઈ રેસ્ક્યુ પણ કરીએ છીએ. ગઈકાલથી લઈને આજ દિન સુધીમાં 300 લોકોને આપણે રેસ્ક્યુ કર્યા છે અને સુરક્ષિત જગ્યાએ મૂકીને એમને જમવાની વ્યવસ્થા બધી ચાલુ છે.
પ્રકારે ટ્રેક્ટરના માધ્યમથી વડસર ગામ સુધી અમે પહોંચી ચૂક્યા છે અને વડસર ગામમાં આપને અમે દ્રશ્યો જે છે, અહીંની જે પરિસ્થિતિ છે, જે લોકો રહી રહ્યા છે તેમની અમે બતાવી માંગીશું આપને અને એમની જોડે વાત પણ કરીશું કે એ કયા પરિસ્થિતિમાં રહી રહ્યા છે છેલ્લા 24 કલાકથી. જેમ કે અમે અહીંના જે સ્થાનિક નગરસેવક છે તેમની જોડે પણ વાત કરી હતી. તેમનું કહેવું છે કે અહીંયા જ્યારે 20 ફૂટ ઉપર જતું હોય છે વિશ્વામિત્રીનું લેવલ, ત્યારે જે કોટેશ્વર ગામમાં સૌથી પહેલાં પાણી નું અસર થતું હોય છે અને જે નીચાણવાળા વિસ્તારમાં આવેલ વડસર ગામમાં પણ 25થી 30 ફૂટ પર જ્યારે વિશ્વામિત્રી નદીનું જે સપાટી છે વધતું હોય છે ત્યારે આ ગામમાં પાણી ફરી વળી જતું હોય છે. તો આપે તમને દ્રશ્યો બતાવીશ કે આ પ્રકારના અહીંયાના દ્રશ્યો છે. આ જે વડસર ગામ આવેલું છે એ અહીંના જે રહીશો છે ત્યાં છેલ્લા 24 કલાકથી તેમના ઘરમાં જ એ રહી રહ્યા છે. જે કે જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે તેમના એક પરિવારજન જે બહારથી બોટના માધ્યમથી અંદર મોકલવામાં આવે છે. હાલ વરસાદની શરૂઆત અહીં થઈ ચૂકી છે. ઝીરમીર થોડી વરસાદ પણ પડી રહ્યું છે. આપણે લોકો સાથે વાત કરીશું કે લોકોનું શું કહેવું છે.
જો સૌથી પહેલાં તો વિશ્વામિત્રીનું જ્યારે લેવલ અપ થાય છે ત્યારે વડોદરામાં બધી જ જગ્યાએ પાણીની તકલીફો છે જ અને નડે છે વર્ષોથી. આમાં સિસ્ટમની બેદરકારી છે કે આટલા વર્ષોથી સિસ્ટમમાં એન્જિનિયરો છે, સિસ્ટમ ચાલે છે, સિસ્ટમને બધું જ ખબર છે. પ્રી મોન્સૂન કામગીરીની અંદર 60 કરોડ રૂપિયા વાપર્યા, એ ક્યાં વાપર્યા? એની પહેલાં વિશ્વામિત્રી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ લાયા, એ પૈસા ક્યાં નાખ્યા? આ બધું કરવાની જગ્યા પર પૈસા ખવાઈ જાય છે અને અત્યારે આ બધી તકલીફો છે પબ્લિકને વેઠવી પડે છે. વડસરમાં તો વર્ષોથી કે 4-5 વર્ષ થાય છે, વરસાદ આવે, વિશ્વામિત્રી ઓવરફ્લો થાય એટલે વડસરમાં પાણી આવે જ છે, બરાબર છે. જે લોકો સંસ્થાઓ છે જેટલી સેવા થાય છે એટલી સેવા પણ કરે છે, કોર્પોરેટરથી જેટલું થાય છે એ કરે છે. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કામ એ છે કે કોર્પોરેટર, એમએલએ, સંસદ બધા જ વડોદરાના ટેવાઈ ગયેલા છે અને વડોદરાના જાણીતી વસ્તુ છે કે વિશ્વામિત્રી, આપણે વિશ્વામિત્રીને જ કંઈ ક્લીન કરવી પડશે કે વિશ્વામિત્રીમાં.
જે પ્રકારે અમે જે વડસર ગામના તમને દ્રશ્યો બતાવ્યા, ત્યાં લોકોને વાત કરવાની પણ પ્રયત્ન કરી, પણ અહીંની જે પરિસ્થિતિ છે, કેમ કે જે વિશ્વામિત્રી નદી કાંઠે આવેલી મગરનું વસવાટ પણ છે, તો અમે પ્રયત્નો તો કર્યા લોકોને સંપર્ક કરવાનો, પણ જે મગર છે એ ખુલ્લા પાણીમાં છે અને તો લોકોને પણ અમે અપીલ કરીએ છીએ કે તમે મહેરબાની કરીને પાણીમાં ના ઉતરતા. અને વીએમસી દ્વારા સારા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, રહેવા માટે પણ સ્થળ આપ્યું છે. તો જ્યાર સુધી પાણી ઉતરતું નથી, તમે જોઈ શકો છો કે જે પ્રકારે જે નાની બાળક છે એ કયા પ્રકારના પરિસ્થિતિમાં રહી રહ્યા છે અને જે પ્રકારે જે પાણીની જે પાણીના ઘેરાઈમાં પણ જે પ્રકારે લોકો રહેવા માટે મજબૂર થયા છે. અને
નવા નવા ફ્લેટ બન્યા વડસરમાં.
પાણીમાં ઉતરે છે એમણે બધાને ઘરમાં.
પ્રકારે અહીંના જે સ્થાનિકો જોડે જે વાત કરી હતી અને જે વડસર ગામમાં રહેતા અને જે વડસર વિસ્તારમાં રહેતા લોકો જોડે વાત કરી, એ છેલ્લા આ 7-8 વર્ષથી ઘર તો લઈ ચૂક્યા છે, પણ જે પ્રકારે જે પરિસ્થિતિ દર વર્ષે વરસાદમાં થતી હોય છે, જે રસ્તા પર પાણી ફરી વળી જતા હોય છે વિશ્વામિત્રી નદીના કારણે, તેમનું એક સોલ્યુશન જેમ કે નિરાકરણની આશા રાખી રહ્યા છે. કેમ કે મહાનગરપાલિકા દ્વારા આ વિષય પર વિચારવું જોઈએ અને જે પ્રકારે સ્થાનિકો જે મુશ્કેલીમાં મુકાયા છે તેમનું નિરાકરણ જલ્દી આવવું જોઈએ તેવું સ્થાનિકોની આશા છે.